અમદાવાદના ઓઢવ વિસ્તારમાં સમસ્ત ગુજરાત ઠાકોર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 19 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્નમાં તમામ એવી કન્યાઓના લગ્ન કરવામાં આવ્યા હતા કે જે કન્યાના માતા પિતા અથવા તો ભાઈ, એટલે કે જે કન્યાના માથે કોઈ છત્રછાયા ન હોય તેવી ગરીબ કન્યાઓના લગ્ન અહીંયા આયોજિત કરવામાં આવ્યા. ત્યારે આ પ્રકારના સમૂહ લગ્ન દ્વારા સમસ્ત ગુજરાત ઠાકોર સમાજે માનવતાનું એક શ્રેષ્ઠતમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું. ઠાકોર સમાજના લગભગ તમામ અગ્રણી તેમજ તમામ મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને નવદંપતીને આશીર્વચન પાઠવ્યા હતા. આ સમૂહ લગ્નમાં દરેક નવદંપતીઓ સાથે મળીને કુલ 10,000થી પણ વધારે લોકો એકઠા થયા હતા.
समाज की छोटी सी पहल देखी तो मुझे बहुत ही दिल को छू गई। तो मैं चाहता हूं कि समाज के हर घर में एक युवा ऐसा पैदा हो जो समाज के लिए कुछ ना कुछ योगदान करे। योगदान तन मन धन किसी भी रूप में कर सकता है। अगर धन की व्यवस्था नहीं है तो वो तन की व्यवस्था करे। अगर आदमी चाहे, युवा चाहे तो अपने अंतरात्मा से कुछ ना कुछ योगदान समाज के लिए कर सकता है। और ये मेरा एक संदेश है युवा को कि प्लीज़ थोड़ा आगे आए, अपना समाज बहुत पिछड़ा है, उस समाज को आपके युवा की बहुत बहुत ज़रूरत है। और हम चाहते हैं कि ये समाज बहुत आगे बढ़े, आप लोग के सहयोग के बिना ये होगा नहीं। तो मैं गुजारिश करता हूँ, और ये जवेर भाई जी ने जो कार्यक्रम किया है ये बहुत ही सराहनीय है और मैं चाहता हूँ कि समाज में ऐसे कार्य होते रहे और समाज आगे बढ़ता रहे।
ભારતીય જનતા પાર્ટીના રાજ્યકક્ષાના મંત્રી ભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ ઉપસ્થિત હતા અને સમાજના તમામ મોટા આગેવાનો જેમ કે નૈનેશભાઈ છે, અમારા ચેન્નઈથી આવ્યા છે અમારા અશોકભાઈ ઠાકોર, અને જે દાતા છે મેઇન સંજીભાઈ, એમણે પણ ઘણું મોટું યોગદાન આપ્યું છે. એટલે બનાસકાંઠાના પણ ઘણા બધા સરપંચો, નામી અનામી આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા છે અને તમામ દાતાઓ. અને આ જે ભાઈ શ્રી ઝવેરભાઈએ જે આ બીજું સમૂહ લગ્ન છે, એ બીજા સમૂહ લગ્નમાં જે પ્રયત્ન કર્યો છે, બહુ સફળ પ્રયત્ન, તેમને હું બિરદાવું છું, તેમની આખી ટીમને બિરદાવું છું. અને જે નવ દંપતીઓ
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.